કોડીનારની બાજુમાં હરસિદ્ધિ માતાનું મંદિર છે, શેઠ જગડુશા, એની જગતી જોત ગામ જગતિયા છે અને આ જગતી જોત છે, આ જગતી જોત છે. કોઈ હેઠે ગેસ નથી, હેઠે કોઈ લાકડા નથી, કોઈ આ ગેસની વાસ નથી. અને આમ કરો ઉલાઈ જાય, નહીં કાંઈ હાથમાં બળવું, નહીં કોઈ વસ્તુ.
એટલે ઉલાઈ જાય.
અને પાછી આમ કરીને આમ અડાડો એટલે ગેસ સળગી લા આમ તમારે વરાળ નીકળે. અને કોઈ પણ હવે આપણે એની અંદર એક માતાનો સાક્ષાત ચમત્કાર જોઈએ. આ હોની નોટ છે, જુઓ, આ છે હોની નોટ, આ હોની નોટ છે.
હમ.
હવે એને આપણે આમ કરીને આમ મૂકવું જોઈએ અને જુઓ, હવે આને પેલા હું ઉલવી નાખું છું. ઉલવાઈ ગયું. હવે જુઓ, હું આ નોટને મૂકું છું, ઉપર લાવું, જોવા એ ઉપર જ મૂક્યું છે.
હોલ નહીં.
અને હવે આ જોઈ લેજો, જોઈ લેજો, આ ડબલું છે કે હોપટ વરાળ બધી થી અલગ અલગ નીકળે.
હમ. હમ.
જો કેવી છે.
હમ હમ.
હવે આ નોટ જોજો, આ નોટની ઉપર મૂક્યું, જોઈ લો. જો આ હળગી. હવે નોટ તો હેઠેથી વરાળ નીકળે છે, હળગી જ આવી જોઈએ ને. આ માનો ચમત્કાર જોવો ખાલી. ખાલી ત્રણસો કિલોમીટર થી ગાડી અહીંયા લઈને ખાલી આ જોધના દર્શન કરવા આવ્યા કે આપણી માં હરસિદ્ધિ જે છે, આપણી કુળની માતા જે હરસિદ્ધિ છે, એના સાક્ષાત દર્શન દુનિયામાં ક્યાંય જોયા નથી, પણ જુઓ તમે,
લઈ લઈ એટલે ઉલાઈ જાય.
જો
નીકળે આખી નોટ.
આખી નોટ એમણા ક્યાંય ડાઘ નહીં, કોઈ વસ્તુ નહીં, અને નહીં ગરમ, જો નહીં ગરમ કાંઈ.
હમ.
અને જોવો પાછી એની ઈ જોત, એની ઈ જોત જુઓ
જો.
કેવું આનું શાક છે. અને આમ જુઓ ખાલે, નથી ગેસ નીકળતો, નથી કાંઈ વસ્તુ નીકળતી. જો હળગે છે.
ગજબ છે હો ભાઈ.
આની માથે કેટલા મણ ચોખા ચડવી કયો, કેટલા મણ ચોખા ચડવી કેમ? ગામ આખું જમાડવાનું અહીંયા, પણ કોઈ દિવસ ગેસ ન ફૂટાય, એટલે આમ વરાળ બંધ ન થતી.
હમ. <laughs>